જમ્મુ કાશ્મીરના કુલગામમાં સેના અને આતંકી વચ્ચે અથડામણ. અથડામણમાં બે જવાન શહીદ થયા છે, જ્યારે 9 જવાન હજુ પણ ઘાયલ છે. 9થી વધારે જવાન ઘાયલ હોવાના પણ સમાચાર છે. આજે સર્ચ ઓપરેશન અને જેનો આ નવમો દિવસ અને આ અથડામણમાં સેનાના બે જવાન શહીદ થયા. સેનાએ હજુ એક આતંકીને આજે ઠાર માર્યો છે. હજુ કુલગામમાં સેનાનું સર્ચ ઓપરેશન યથાવત. તો જમ્મુ કાશ્મીરના કુલગામમાં સેના અને આતંકી વચ્ચે અથડામણ, સર્ચ ઓપરેશનનો આજે નવમો દિવસ, જે સતત પેટ્રોલિંગ છે તે કરવામાં આવી રહ્યું છે અને આ અથડામણમાં બે જવાન પણ શહીદ થયા છે. 11થી વધુ જવાન જે છે તે અથડામણમાં ઘાયલ પણ થયા છે. વધુ એક આતંકી કે જેને આજે ઠાર મારવામાં આવ્યો. કુલગામમાં સેનાનું સર્ચ ઓપરેશન હજુ પણ યથાવત છે. તો અથડામણમાં જે બે જવાન છે તે બે જવાન પણ શહીદ થયા છે. આ સાથે જ જે 11 જેટલા જવાન છે તે ઈજાગ્રસ્ત થયા છે, તેઓને પણ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હજુ પણ સતત નવમા દિવસે સર્ચ ઓપરેશન યથાવત.